આપણા શરીરમાં લોહીનું પરિભ્રમણ વધી જાય આખું ફાટી જાય એટલે જોવાની મજા આવવા કરે એવા જે હારા માણસો હતા આબરૂદાર માણસો હતા સેવાભાવી માણસો હતા લોકોની વાત ધ્યાનથી સાંભળે એવા આગેવાન હતા એ ક્યાંય વધવા ન દીધા ભાજપે ગામો ગામ ગુંડા માથે બેહાડી મૂક્યા છે જુનાગઢ તો દાખલો લો તો તમને ખબર છે કેટલા ગુંડા ભાજપના કયા હોદ્દે બેઠા છે અમે ચૂંટણીમાં ઘણા જોયા રાજીપો જનતા વ્યક્ત કરે છે કે કોક તો હારો માણ આવ્યો આટલા વર્ષો થઈ ગયા ત્રીસ વર્ષ થઈ ગયા જે ગામમાં જે તાલુકામાં જે જિલ્લામાં જાવી એટલે આ તો બે પાનાનો લિસ્ટ જ કે આપ્યો છે સમસ્યાનો 10 10 પાનાનો લિસ્ટ હોય છે સમજ આ માના વતનની સમસ્યાના બે પાનાનો લિસ્ટ છે એમાં પાણી રિવર ફ્રન્ટ રસ્તા ગટર ટ્રાફિક રખડતા ઢોર ખાડાવાળો રિંગ રોડ એની અંદર જુગારના અડ્ડા દારૂના અડ્ડા સરકારી શાળા ગામમાં દવાખાનું નથી નગરપાલિકાનો વેરો મારું એમ કહેવાનું છે કે હું જે ગામમાં જાઉં

ઢોલ ની અડફેટે આવીને ઘણાઈ મરી ગયા એ પછી કેટલી વખત આપણા હાથે કમલ નું બટન દબાયું છે એ પણ આપણે વિચારવું પડશે કે આવું કેમ થયું આપણા હાથે જો આપણે જ આપણું ખરાબ કરવા માંગતા હશું તો હજાર હાથ વાળો આપણું હારું નહીં કરી શકે ક્યારેય કોઈ આપણું હારું નહીં કરી શકે આ ગોપાલભાઈ આવી જાય ધારાસભ્ય હવે આમ બની જશે ને તેમ બની જાય ઉદ્ધાર કરી નાખશે એવું કઈ નહીં થાય તમે પોતે જો તમારું હારું નહીં ઈચ્છો તો ભગવાને આપણું હારું નહીં કરીએ શકે આપણું હારું થશે કે આપણું ખરાબ થશે એ આપણી પહેલી આંગળી નક્કી કરશે કે આપણું શું થશે કોઈ પાર્ટી કોઈ નેતા કોઈ સરકાર આવીને જનતાના જીવનમાં ચાર ચાંદ નહીં લગાવી દે આપણે પોતે નક્કી કરવું પડશે કે આપણે શું કરશું અને આપણે નક્કી નહીં કરીએ ત્યાં સુધી કશું જ બદલાવાનું નથી તમે જુઓ કેટલા મંત્રીઓ બદલાઈ ગયા કેટલા ધારાસભ્યો બદલાઈ ગયા કેટલા મુખ્યમંત્રીઓ બદલાઈ ગયા કેટલી સરકારો બદલાઈ ગઈ કેટલા કલેક્ટરો બદલાઈ ગયા ચીફ ઓફિસરો બદલાઈ ગયા પણ આ ગામના ગરીબ માણસની હાલત તો આજે નથ બદલાડી એવી એવી છે ઉપર ઉપર બધું જ બદલાય છે હેઠે કાઈ બદલાતું નથી એનો અર્થ એવો છે કે લો દાતો હેઠે સુધી અટતો નથી ઉપર ઉપર થી વયો જાય એનો અર્થ એવો છે કે થોડું કરાળ કરવું પડશે કમળના મૂળિયા દાંઠે છે ને ઉખડી જાય આ એમના પેલી પોપડી ઉખડે ખાલી સમજી ગયા બધા અને હજુ દેશી ભાષા સમજવું હોય તરી હવે આને કાઢો આનો ટાઈમ પૂરો થઈ ગયો હવે ન હોય વેતર ગયા ભાજપ શુદ્ધ ગુજરાતી કઈ થાય એમ નથી બાપા સીતા રામ તમારે મત દેવા હોય તો દો વાત પૂરી થઈ ગઈ શું બાજુ પાકડા થઈ ગયા પણ હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે ગુજરાત ને એક નવા નેતૃત્વની નવા વિચારની નવા આગેવાન અને નવી દિશાની જરૂર છે હું લાવ

આ પ્રશ્ન ગુજરાતમાં છે કે હજારો લોકો કાગળિયા લઈને ફર્યા કરે છે ફર્યા કરે ફર્યા જ કરે કોઈ સાંભળવા વાળો માણસ નથી એવડા મોટા ગુજરાતમાં તો કોને જઈને કહેવાનું કે અહીંયા પાણી ભરાય છે અને કેટલા હાવ કામ ન કરી શકે એવા કાર્યક્ષમતા વગરના નેતાઓ સરકારમાં બેઠા છે એનો દાખલો જો કે ખેડમાં પાણી ભરાઈ જાય છે એ સમસ્યા છે પાણી દરિયામાંથી એક કામ તો થાય કે ન થાય કલ્પસર યોજનાની વાત કરું છું કલ્પસર યોજના કેશુ પટેલ મુખ્યમંત્રી બન્યા ત્યારે એ પરિકલ્પના આવી કે દરિયામાં વહી જાતું પાણી રોકો

નિરાકરણ પ્રશ્ન મુખ્યમંત્રી હોય છે ભાજપના ધારાસભ્યો કાયદેસર પાનના ગલ્લા મુખ્યમંત્રી

ભાજપના ધારાસભ્યો ને ભાજપના મુખ્યમંત્રી આવી રીતે તો મળે છે તમે વાટે બેઠા જો આ તમારું કલ્યાણ કરી નાખશે કલ્યાણ તો કલ્યાણ ઉપર ચોકડી મારો કરી નાખશે ગમે એનું હું તમને વિનંતી કરવા માટે અને મને તો એ વિચાર આવ્યો કે જો આમ લંબાઈ લંબાઈ ને બે હું ખબર કે પાસે કાને શાહ ને રકાબીઓ નહીં ઉટકાવતા હોય અપ્રકાબી નહીં ઉચકાવતા હોય દોસ્તો આપણો પ્રશ્ન એ નથી કે આટલા બધા પ્રશ્ન છે જમીન ના પ્રશ્ન ગટર નો પ્રશ્ન પાણી નો પ્રશ્ન રોડ નો પ્રશ્ન એની ઉપર ઢોર નો પ્રશ્ન તે પ્રશ્ન પ્રશ્ન એ નથી કે આટલા બધા પ્રશ્નો પ્રશ્નો છે પ્રશ્ન એ છે કે હજાર પ્રશ્નો થી જીવન ઘેરાયું છે તો એ કોઈ બોલવા વાળો માયનો લાલ કેમ નથી ની સૌથી મોટો પ્રશ્ન આટલી બધી સમસ્યા છે જેલીઓ ભરી ભરીને માણા રોજ અમારા મામલતદાર ટીડીઓ આરએફઓ વીજળી વિભાગ હજારો લોકો થેલીઓ લઈને ભણવા જતા હોય ને એમ ત્યાં તો ઓફિસે જાય મારી વાત સાચી છે ખોટી છોકરા દફતર લઈને ભણવા જાય બાપો થેલી લઈને મામલતદાર ઓફિસે જાય હા હોય તો આ પાડો ના હોય તો ના પાડો બધા આ બાજુ થેલીઓ લઈને માણસ ફર્યા જ કરે છે ફર્યા જ કરે કરે છે અધિકારી આપણી વાત સાંભળવા તૈયાર નથી મિત્રો તમે વિચાર કરો કે સૌથી મોટી લોકશાહીની તાકાત એ જનતાની તાકાત છે પણ આપણે આપણી તાકાત ભાજપે ભૂલવાડી દીધી છે હું તમને એક દાખલો આપું કે 2017 ના વર્ષમાં ગુજરાતની વિધાનસભાના ઈ વખતના અધ્યક્ષ

કે સત્તાની તાકાત મોટી કે જનતાની તાકાત મોટી પણ આજ શું થયું છે એક તલાટી મંત્રી તે આખા ગામને ડખે ચડાવતો હોય છે ગામ મોટું કે તલાટી મંત્રી મોટા આ જાજો આ જાજો નહીં થાય થાઈ ગલેજો હવે તો થાઈ ગલેજો કે તો કહેવાનું હવે હું થાઈ અમને ખબર છે આમાં તો વિસાવદરવાળી થાય એક તલાટી મંત્રી એની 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 ઉપર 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 ટીડીઓ એડિશનલ એડિશનલ કલેક્ટર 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 રેસિડેન્શિયલ ઉપ સચિવ એની ઉપર નાયબ સચિવ એની ઉપર અધિક મુખ્ય સચિવ એની ઉપર મુખ્ય સચિવ એની ઉપર રાજ્ય કક્ષા મંત્રી એની ઉપર કેબિનેટ કક્ષા મંત્રી એની ઉપર મુખ્યમંત્રી અને એની ઉપર તમે બધા એમના પરમ પૂજ્ય પીરદાસ ને ઉર્ફે બાપા એની ઉપર જનતા ઉર્ફે બાપા પણ બાપા ની હાલત શું થઈ છે તલાટી થી લઈને મુખ્યમંત્રી સુધી એક એ છોકરા બાપા નું માનતા આપણે બાપ છીએ જનતા બાપ છે અને એ આપણા છોકરા છે પણ છોકરા બઠેલા થયા છે બાપાએ શું કરવું બાપાએ શું કરવું એ બાપા વિચારે બાપા નો વિચારીએ કે આમાં છોકરા નો દોષ કોઈ કાઢવો નહીં ભાઈ બાપા ના હાથમાં છે આવ આવતી ચોટણી બટન બીજું દાબો એટલે છોકરા સીધા નવા આવે એ સીધા ઘર ભેગા થાય એ સીધા કેમ કે બે સીધા થઈ જાય નવો નવો વારો આવ્યો હોય તો એ સીધા તો હાલે ને નવા નવા કાઢ્યા હોય એ સીધા થવાની કોશિશ તો કરે ને મારો બેટો આમાં ઉપાધિ વાળો તો વઠેલો માણસ હોય દરેક ચૂંટણી મીનો જીત્યા કરે તો સુધરવાની તબ ક્યાં ને મળે નોતક મળે 30 વર્ષથી ભાજપની સરકારને સુધારવાની તક નથી આપી અમને એક કામ કરવાની તક આપો ને એને એક સુધારવાની તક આપો તો તમારો બે આત્મા લાડવા ગણાય કે ન ગણાય હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે જરાક જરાક બધા જાગે પોતાની આત્માને પૂછે કે ગુજરાત ભરમાં જે થઈ રહ્યું છે એ વ્યાજબી છે કે ગેરવ્યાજબી છે તમે એટલા બધા પ્રશ્નો પ્રશ્નો છે પ્રશ્નો હું બોલું ભગવાન એ છે કે રાજનીતિ ક્યારે બદલાશે આજ અમે બધા આ રાજુભાઈ બોરખતરિયા આ અમારા પ્રવીણભાઈ રામ આ અમારા હરીશભાઈ સાવલિયા આ જૂનાગઢ જિલ્લા ઉપર પ્રમુખ મને લઈ લો ઈસુદાન ગઢવી રાજુભાઈ કરમડા સાગરભાઈ રમારી અમારી આખી ટીમ

અમે અમારી તાકાત અને હિંમત જનતાની સામે મૂકી દીધી છે રાજનીતિમાં અમારી પરિપક્વતા અને સમજણ કેટલી છે એ અમે જનતાની સામે મૂકી દીધું છે આ માણો પાત્ર એમ અમે અમારું બધુંય તમારી સામે મૂકી દીધું છે તમને કોઠે યોગ્ય લાગે તો લ્યો હાથમાં આવો અને કાઢો આ બધાને અને આ ચૂંટણીમાં હું તો વિનંતી કરું છું ભાજપના મૂળિયા કાઢી નાખજો જો ભાજપના મૂળિયા નહીં કાઢો તો વારસાની અંદર સંપત્તિમાં માં નહીં વધે ખાલી છોકરા વધશે કે હું વારસામાં વધ્યો તો કે રમેશ સુરેશ અને અમારી રંજન ત્રણ વારસામાં વધ્યા કઈ વારસામાં નહીં વધવા દે ભાજપ બધું લઈ જા અને એટલે મારી બધા વિનંતી અમને પીડા છે અમે ગામડાના માણસો છે અમે જેના જેના નામ લીધા એ ગામડાના માણસો ગામડાની માટીમાંથી મોટા થયેલા માણસો અમને દાજે છે અમને દુખે છે અમને એ વાત ખટકે છે કે આ ગુજરાતની ભાજપની સરકાર ગામડાના માણસ સાથે ભેદભાવ ભર્યું વર્તન કરે છે એનો એક દાખલો લઈ આ માણાવદરમાં જંત્રી અમદાવાદ જેવી અને સુવિધા સોમાલિયા જેવી જંત્રી અમદાવાદ જેવી સુવિધા તમારે રોડ ગોતોવો પડે રોડ ઉપર તમારે ખાડાયો ભરે ગંદકી કચરો પાણી મરેલા ઢોરની સુક જાવ્યા જ કરે આવા જ કરે કોઈ કહેવા વાળું નથી કાશું હાલે છે અને એટલે અમે કહીએ છીએ અમે ગામડાના માણસોની પીડાને પ્રતિનિધિત્વ કરીએ છીએ અમને વાત ઈ ખટકે છે કે તમે અમારા માણસોારે આવું વર્તન ના કરો ગામડાનો માણસ કોઈ પણ સરકારી કચેરીમાં જાય

એવી હારી જિંદગી વાત જ આવે જો કામકાજ કઈ કરવાનું નહીં જે જપટે ચડે એને હોરી નાખવાનો એક જ મોઢાનો કાર્યનો હું એવું કરતો નહીં પણ હતું તો એવું જ પણ તમને મજાની વાત કે હું મારા ભાવનગર જિલ્લાના ટિંગી ગામમાં ઉછરો મોટો થયો ખેતરોમાં ગામની સીમમાં આ બધું કરતા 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 એક વખત હું પોલીસ બન્યો

કેમકે કલેક્ટર અમદાવાદની ઓફિસે એ બાજુમાં અમદાવાદની પોલીસ કમિશનર ઓફિસ બાજુમાં અમદાવાદનું વીવીઆઈપી સર્કિટ હાઉસ પોલીસ સ્ટેશનની બાજુમાં અમદાવાદનું એરપોર્ટ એ બાજુમાં એટલે જેટલા આખા દેશના કે રાજ્યના મોટા મોટા વીવીઆઈપી નેતા હોય એની મૂવમેન્ટ એ વિસ્તારમાં વધુ હોય બોલો રિવરફ્રન્ટ એ અમારા માધુપુરામાં હતો તો તમામ વીવીઆઈપી માણસો હંમેશા ત્યાંથી ફરતા હોય એટલે અમે હંમેશા બંદોબસ્તમાં હોય

પણ મારું એ કહેવાનું છે કે ગામડાના માણસ સાથે અન્યાય થાય ગરીબ ભોળા મેં તો માણસ હોય આપણે આપણે બધા સહજ માણસ હોય આપણે અંદર કપટ ન હોય હેમાય કાઠિયાવાડી માણસો એટલા બધા ભોળા માણસો એટલા બધા ઉદાર મનના માણસો કે હવની માટે ભગવાનને પ્રાર્થના કર્યા કરે દુશ્મનનો હારું કરજો થાય કે મલકના આપણે માણસો છીએ અને આ નેતાઓ ભારે માસ આપણું શોષણ કરે આપણને હેરાન કરે દાબ દબાણ કરે ધાક ધમકી કરે નાનામાં નાની વસ્તુ માટે આપણને ભજવા કરે અને એટલે હું તમને એમ કહેવા માંગુ છું કે એક વખત બધા જો જાગી જાઓ આવનારી ચૂંટણીની અંદર તમારા આત્મો જગાડીને તમારા આત્મામાંથી અવાજ આવે એ બટન જો દબાવશો તો ક્રાંતિને કોઈ નહીં રોકી શકે આ ગુજરાતને એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે આપણે ઘણું સહન કરી લીધું છે બધું સહન કરી લીધું છે કે એની વાત જવા દે આટલું નો સહન કરવાનું છે ખરાબ રોડ સહન કરી લઈએ ગંદકી સહન કરી લઈએ પાક વીમો નો મળે એ સહન થઈ જાય શાળામાં માસ્ટર નો હોય એ સહન થઈ જાય દવાખાનામાં ડોક્ટર નો હોય એ સહન કરી લઈએ ડેપોમાં બસ નો હોય એ સહન કરી લઈએ થાંભલે લાઈટ નો હોય એ સહન કરી લઈએ ક્યાંય કશું જ ન હોય બધું જ આપણે સહન કરી લઈએ પણ ક્યારેક એવું થાય છે ફગા એક વીઘો જમીન જો ભાઈઓ ભાગમાં વધુ હોય જાય તો તો પાછો ઠેક હાઈકોર્ટ સુધી લડી લઈએ છીએ એમ હાલે જ નહીં પ્રાંતમાં મામલતદારમાં કલેક્ટરમાં અરજી ઉપર અરજી મોટો વકીલ રાખો જેથી કરીને હું તમને બતાવી દઉં મિત્રો ફગા એક વીઘો જમીન વધુ જાય તો ઠેક સુપ્રીમ કોર્ટ સુધી લડી લઈએ છીએ પણ આપણું કરોડો રૂપિયાનું ભાજપનો નેતા કરી નાખે તો આપણે એક શબ્દ બોલતા નથી તો મારી તમને વિનંતી છે

અમે છોકરાઓ છીએ તમારા અમે ખરાબ કામ કરવા નથી આવ્યા રાજકારણમાં પૈસા જોતા હોત તો ભાજપ માં ગયા હોત હોદ્દા જોતા હોત તો ભાજપમાં માં ગયા હોત પબ્લિક ઉપર રોફ જાળવો હોત તો ભાજપમાં માં ગયા હોત અમારે લોકોનો આંસુ લૂછવાનું કામ કરવું છે ને એટલે ઘરેણા ટોણા ગાયો અપશબ્દ સહન કરીને આ પાર્ટી છે મારી ઉપર ત્રીસ એફઆઈઆર છે પ્રવીણભાઈ ઉપર ત્રણસો ખોટી રીતે હરેશભાઈ ઉપર કલમ કેસો રાજુભાઈ ઉપર અમે બધા ઉપર એટલા બધા કેસો મૂક્યા છે પણ અમે ડર્યા નથી એક ફૂટ પાછું પગલું ભર્યું નથી અમે

આજે આપણી સાથે જોડાય છે જેમણે અમારું બળ વધાર્યું છે અમારી શક્તિ